એક નવો વ્લોગ લઈને ફરી આવી ગયા છે. તમે આ અમારી પાછળ દેખાતું હશે જે બોર્ડ છે, ગણેશ બેકરી એન્ડ લાઈવ કેક, જે એક્ઝેક્ટ આવેલું છે. આ તમને લોકેશનની વાત કરીએ તો બોડેલી ડભોઈ હાઈવે છે, ત્યાં એક્ઝેક્ટ અલીપુરા ચોકડી પર આવેલું છે. આ સામે તમને દેખાતું હશે, આ બોડેલી જનરલ હોસ્પિટલ દેખાય છે, ત્યાં જ આવેલું છે. અને મોટું બોર્ડ લખેલું છે ગણેશ બેકરી એન્ડ લાઈવ કેક, જે અલીપુરા ચોકડી પર જ આવેલું છે. ત્યાં તમને દરેક પ્રકારની કેક મળશે. તમને આ સામે દેખાય છે બોડેલી જનરલ હોસ્પિટલ, બોડેલીની જાણીતી માનીતી હોસ્પિટલ છે. આ ગણેશ બેકરી છે, ત્યાં તમે આવી ગયા છે. અમે અંદર જઈએ છીએ તો તમે અંદર દેખજો શું હોય છે તે. આ તમને પફ મળી જશે.
પાવ, બ્રેડ, ટોસ, ખારી, માખણીયા, સુરતી બટર, માવા ટોસ, જીરા toss,
જીરા ટોસ, fine toss, fine ખારી, કોલ્ડ ડ્રિંક્સ,
toss, ખારી, પફ, મસ્કાબન, બહુ જ બધું તમને મળી જ જશે તમને.
ક્રીમ પાવ મળે છે, ક્રીમ રોલ, લાઈવ કેક બનાવી આપવામાં આવે છે અહીંયા તમને. અને કેકનો ભાવ બી છે ને તમારે એકદમ ઓછો જ છે. આ તમે ફરસાણ જોઈ લો, ફરસાણ બી અહીં તમને મળશે. પછી બિસ્કિટમાં બહુ બધી વેરાયટી તમને જોવા મળે છે. અને આ તમે અહીંયા કેક પણ આ હમણાં એક ઓર્ડરની જ બનાવેલી હતી તે તમે આ જોઈ શકો છો. આરવ નામ લખેલું છે અને ફોટાવાળી કેક છે. જુઓ, તમને આ ફોટાવાળી કેક પણ તમને એક જ કલાકમાં બનાવી આપવામાં આવે છે, કારણ કે એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. ઓમ પ્રકાશભાઈ નામ છે. આ તમને ઓનર દેખાય છે, એમનું નામ છે ઓમ પ્રકાશભાઈ. તેમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે જાતે બનાવે છે એ લોકો. અહીંયા આ પ્રમાણે પાછળ દેખાય છે એ પ્રમાણે ખારી પણ રાખે છે, ટોસ પણ રાખે છે. અને ખારીમાં પણ વિવિધ પ્રકાર છે અને ટોસમાં પણ એવા વિવિધ પ્રકાર છે. પછી ફરસાણમાં તમને અલગ અલગ પ્રકારની સેવ જોવા મળશે, બિસ્કિટ તમારે જોઈએ તો એ મળી જશે, ચોકલેટો મળી જશે અને બર્થડેનો શણગાર પણ મળે છે ને?
હા, બધું જ મળી જાય.
હા, પછી આ શું છે?
પિઝાનો રોટલો.
હા, પિઝાના રોટલા પણ તમને જોવા મળે છે. પછી આ પિઝાના રોટલાનું તમે ક્વોલિટી ચેક કરો ખાલી.
એકદમ સોફ્ટ છે.
હા, બહુ જ સોફ્ટ છે.
જો મેં પકડીને જોયું. અને આ પાવ બી તમે દેખો, સોફ્ટ કેટલા છે.
પછી પાઉં છે, પાઉની ક્વોલિટી દેખો તમે ખાલી.
બહુ સોફ્ટ છે.
એકદમ સ્મૂથ છે અને એકદમ સોફ્ટ. તમને બોડેલીમાં એક નંબર બેકરી છે. અહીંયાની વસ્તુ તમને બહુ જ મસ્ત. આ બ્રેડ પણ એમની જાતે બનાવેલી છે. બ્રેડ જુઓ તમે, બ્રેડમાં પણ તમને વિવિધ પ્રકારની બ્રેડ જોવા મળશે.
નાનું.
તો તમને પોતાનું મેન્યુફેક્ચરિંગ છે આમનું, એટલે ખૂબ સરસ વેરાયટી જોવા મળે છે. હવે કેક બતાવીએ, તમે જુઓ. આ કેક કાઢે છે ઓમ પ્રકાશભાઈ. આ ચોકલેટ કેક છે. તમે જુઓ કેટલું સરસ એનું શણગાર છે. આ પ્રમાણે તમને મસ્ત નામ લખીને તમે ઓર્ડર આપો એ પ્રમાણે બનાવી આપે.
પછી આ બ્લેક ફોરેસ્ટ કેક છે, ચોકોબાર, સોરી, હા.
હા,
પછી આ બીજી પણ કાઢે છે. આ છે બ્લેક ફોરેસ્ટ.
એનો શણગાર જુઓ, કેટલું સરસ બનાવેલી છે.
બહુ જોરદાર છે.
અલગ અલગ પ્રકારની આવી ખૂબ બધી તમને જોવે એ પ્રમાણની ફોટા પરથી બનાવી આપશે.
આ છે રસમલાઈ. મલાઈ છે.
રસમલાઈ છે આ કેકનું નામ, ખૂબ સરસ છે. તમે એકવાર અવશ્ય મુલાકાત લો આમની, તમે ઓર્ડર પ્રમાણે બનાવી આપશે એમ.
હા.
પછી પાઇનેપલ છે.
આ
પાઇનેપલનું ફ્લેવરવાળી કેક તમને આ જોવા મળશે. એ પ્રમાણે તમને સ્ટ્રોબેરી, કેસી, પછી પેસ્ટ્રીમાં બી બહુ નવી વેરાયટી છે.
સ્ટ્રોબેરી બી મળશે. હા, આ પેસ્ટ્રી છે.
આ રેડ વેલ્વેટ છે, પછી ચોકલેટ છે અને એ પ્રમાણે બ્લેક ફોરેસ્ટ.
પછી આ ચોકલેટ છે. આ બ્લેક ફોરેસ્ટ છે.
આવી પેસ્ટ્રીમાં પણ અવનવી તમને અહીંયા જોવા મળી જશે. અને કેકમાં તો તમને અઢળક વેરાયટી જોવા મળશે. તમે જુઓ આ ફ્રીજમાં કેટલી બધી છે, અમે ગણી નથી શકતા એટલી કેક રાખે છે. એટલે તમે ફોટો લઈને આવો તો એ પ્રમાણે પણ તમને કેક તાત્કાલિક બનાવી આપે છે.
બનાવી આપશે.
એવું છે. ખૂબ સરસ છે આમની શોપ. તો તમે એકવાર આવો અને અવશ્ય મુલાકાત લો. બોડેલીમાં જ છે અને બોડેલીની એક નંબર કેકની શોપ છે, જેનું નામ છે ગણેશ બેકરી એન્ડ લાઈવ કેક. તો તમે અહીં આવો જ. અને બર્થડે માટેની જે કંઈ તમારે શણગાર માટેનું કિંગ પણ મળી જાય છે.
શણગાર માટે આ કિંગનું પણ મળી જશે.
બધી જ વસ્તુ અહીં તમને મળી જાય છે. ચોકલેટ પણ મળી જાય છે. ચોકલેટમાં બી તમને જે જોઈએ તે વેરાયટી મળી જાય છે. અને ભાવની વાત કરીએ તો 200 રૂપિયાથી ચાલુ થાય છે. પછી ગ્રાહકને કેટલી જોઈએ છે એની પર આધાર, 500 ગ્રામ, કિલો, 2 કિલો, 3 કિલો, 5 કિલોની પણ બનાવી આપવામાં આવે છે. અને તમને એક કલાકમાં તમને બનાવીને રેડી કરી આપે છે. અને ઉપર તમે જે પ્રમાણે કહો એ પ્રમાણે નામ પણ લખી આપે છે.
તે તમને કાર્ટૂનવાળી પણ બનાવી આપશે.
આ જ લોકેશન છે, તમે જુઓ તો એકવાર અવશ્ય મુલાકાત લો. તો આ એકવાર ફરીથી એડ્રેસ બતાવી દઉં તમને. આ ગણેશ બેકરી છે અને લાઈવ કેક એક્ઝેક્ટ અલીપુરા ચોકડી પર જ છે. આ જુઓ, કદાચ યાદ ના રહ્યું હોય તો છેલ્લે છેલ્લે આ ફરીથી તમને બતાવી દઉં. તમે જેવા અલીપુરા ચોકડી છે, પેલું રામચોક, ત્યાંથી થોડાક જ તમે આગળ આવશો એટલે તમને આ દેખાઈ જશે. સામે બોડેલી જનરલ હોસ્પિટલ છે ને આવું મોટું ગણેશ બેકરીનું બોર્ડ મારેલું છે, ત્યાં તમે આવો. અને બોડેલીની એક નંબરની બેકરી શોપ છે અને ત્યાં તમને દરેકે દરેક પ્રકારની કેક આપે છે. અમે અવારનવાર અમારી સ્કૂલ માટે, ઘર માટે અને કોઈ પણ પ્રસંગ હોય તો કેક અહીંયાથી જ લેવાનું પ્રિફર કરીએ છીએ, કારણ કે ખૂબ સરસ કેક અહીંયા મળે છે. તો તમે પણ એકવાર જરૂરથી અહીંયા આવો જ, તો તમને ખૂબ મજા આવે એવું છે. એકવાર આવશો તો તમે અવારનવાર જ અહીંની મુલાકાત લેવા આવતા રહેશો. એ પ્રમાણેની અહીંની શોપ છે, તો તમે એકવાર જરૂરથી આવો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા વિડીયો બનાવવા માટે અમને જેટલા સબસ્ક્રાઈબ વધારે હોય અને વ્યૂ મળે એ પ્રમાણે અમે નવા વિડીયો બનાવીએ છીએ. તો બોડેલી અને બોડેલીની આસપાસના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈક નવું જાણવું હોય તો કોમેન્ટમાં જણાવજો, તો અમે એ પ્રમાણેનો અને એ શોપનો પણ વિડીયો બનાવશું. તો તમે જરૂરથી એકવાર અમારી વિઝિટ કરો અને આ ગણેશ બેકરીની વિઝિટ કરો, તો તમે આજીવન તમારું સંભારનું બની જશે. કોઈ પણ પ્રસંગે પછી તમે અહીંયા જ લેવા આવવાનું વિચારશો. તો thank you. આવા વિડીયો જોવા માટે લાઈક કર.